નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 15 ઠંડુ કે ગરમના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1, કઠિયારો લાકડા કાપવા માટે કયા હથિયારનો ઉપયોગ કરે છે? ઓપ્શન એ કોદાળી, ઓપ્શન બી ફરસી, ઓપ્શન સી કુહાડી, ઓપ્શન ડી દાંતી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી કુહાડી. 2, આપણે નાક વાટે હવા અંદર લઈએ તેને શું કહેવાય છે? ઓપ્શન એ ફૂંક, ઓપ્શન બી શ્વાસ, ઓપ્શન સી ઉચ્છ્વાસ, ઓપ્શન ડી શ્વાસોશ્વાસ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી શ્વાસ. 3, આપણે નાક વાટે હવા બહાર કાઢીએ તેને શું કહેવાય? ઓપ્શન એ શ્વાસોશ્વાસ, ઓપ્શન બી શ્વસન, ઓપ્શન સી ઉચ્છ્વાસ અને ઓપ્શન ડી શ્વાસ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઉચ્છ્વાસ. 4, શ્વાસમાં લીધેલી હવાની સરખામણીમાં ઉચ્છ્વાસમાં બહાર કાઢેલી હવા કેવી હોય છે? ઓપ્શન એ ગરમ, ઓપ્શન બી ઠંડી, ઓપ્શન સી સમાન, ઓપ્શન ડી ખૂબ જ ઠંડી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગરમ. 5, મોંથી ફૂંક મારીને આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ છીએ? ઓપ્શન એ ઢોલ, ઓપ્શન બી વાંસળી, ઓપ્શન સી સિતાર, ઓપ્શન ડી મૃદંગ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી વાંસળી. પ્રશ્ન 6, નીચેનામાંથી કયા સંગીતના સાધનમાં તારના ધ્રુજવાથી સુરીલો અવાજ ઉત્પન્ન થાય છે? ઓપ્શન એ ઢોલક, ઓપ્શન બી વાંસળી, ઓપ્શન સી ગિટાર, ઓપ્શન ડી મૃદંગ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ગિટાર. પ્રશ્ન 7, ગરમ હવા માટે શું સાચું છે? ઓપ્શન એ ઉપરથી નીચે તરફ જાય છે, ઓપ્શન બી નીચેથી ઉપર તરફ જાય છે, ઓપ્શન સી ઉપર અને નીચે બંને તરફ જાય છે અને ઓપ્શન ડી સ્થિર રહે છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી નીચેથી ઉપર તરફ જાય છે. પ્રશ્ન 2 જોઈશું. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. વાક્ય 1, જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો કઠિયારો. 2, ઠંડીના કારણે થીજી ગયેલી ખાલી જગ્યા પર કઠિયારો વારંવાર મોંથી ફૂંકો મારતો હતો. તો આંગળીઓ પર. 3, જંગલમાં ભૂખ લાગતા કઠિયારાએ ખાલી જગ્યા બાફીને ખાધા. તો બટાટા.
4. મોંથી નજીક હાથ રાખીને ફૂંક મારવાથી હાથ પર ખાલી જગ્યા હવાનો અનુભવ થાય છે, તો ગરમ હવાનો. 5. મદારી ખાલી જગ્યા નામનું વાદ્ય મોંથી હવા ફૂંકીને વગાડે છે, તો મોરલી એટલે કે બીન. 6. સંગીતનું ખાલી જગ્યા નામનું સાધન લાકડાની દાંડી અથવા હાથથી થાપટ વડે વગાડવામાં આવે છે, તો ઢોલકના. 7. નાક વાટે ઉશ્વાસમાંથી નીકળતી હવા હંમેશા ખાલી જગ્યા હોય છે, તો ગરમ હોય છે. 8. હૃદયના ધબકારા માપવા માટે ડૉક્ટર ખાલી જગ્યા નામના સાધનનો ઉપયોગ કરે છે, તો સ્ટેથોસ્કોપ નામના. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વાક્ય 1. આપણે નાક વાટે શ્વાસ લઈ મોં વાટે બહાર કાઢવો જોઈએ, તો આ વાક્ય ખોટું છે. 2. નાક વાટે હવા અંદર લેવાની ક્રિયાને શ્વાસ લીધો એમ કહેવાય છે, તો આ વિધાન સાચું છે. 3. કઠિયારો ઠંડીમાં હાથને ગરમ કરવા તેના પર જોરથી ફૂંક મારતો હતો, તો આ વિધાન સાચું છે. 4. ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી અને ઠંડી વસ્તુ ગરમ થાય છે, તો આ વાક્ય સાચું છે. 5. ઠંડી હવા ભારે અને ગરમ હવા હલકી હોય છે, તો આ વિધાન પણ સાચું છે. 6. મોંથી ફૂંક મારતો નીકળતી હવામાં વરાળ હોય છે, તો આ વિધાન સાચું છે. 7. ઢોલક તારની ધ્રુજારીથી વાગતું સંગીતનું સાધન છે, તો આ વિધાન ખોટું છે. 8. વાંસળી મોંની ફૂંક વડે વગાડવામાં આવતું સંગીતનું સાધન છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન 4 જોઈશું. નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1. શ્વાસ એટલે શું? તો નાક વાટે અંદર લેવાતી હવાને શ્વાસ કહેવાય છે. 2. ઉશ્વાસ એટલે શું? તો નાક વાટે બહાર કાઢવામાં આવતી હવાને ઉશ્વાસ કહેવાય છે. 3. મોંમાંથી ફૂંક મારીને બહાર કાઢેલ હવા આજુબાજુની હવાની સરખામણીમાં કેવી હોય છે? તો મોંમાંથી ફૂંક મારી બહાર કાઢેલ હવા આજુબાજુની હવાની સરખામણીમાં ગરમ હોય છે. પ્રશ્ન 4. સામાન્ય સ્થિતિમાં એક મિનિટમાં આપણે કેટલી વાર શ્વાસોશ્વાસ કરીએ છીએ? તો એક મિનિટમાં આપણે 14થી 18 વખત શ્વાસોશ્વાસ કરીએ છીએ. પ્રશ્ન 5. સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા કેટલા હોય છે? તો સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા 72થી 75 હોય છે. પ્રશ્ન 6. કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા માટે શું કર્યું હતું? તો કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા માટે તેના પર જોરથી ફૂંક મારવાનું શરૂ કર્યું હતું. પ્રશ્ન 7 જોઈશું. જોર જોરથી શ્વાસ લેતા અને બહાર કાઢતા શરીરના કયા કયા અવયવોને ઉપર નીચે થતા અનુભવો છો? તો શરીરના છાતી અને પેટના અવયવોને ઉપર નીચે થતા અનુભવાય છે. પ્રશ્ન 8. હૃદયના ધબકારા સામાન્ય કરતાં ક્યારે વધી જાય છે? તો આપણે જ્યારે વ્યાયામ કરીએ છીએ, દોડીએ છીએ કે રમત રમીએ છીએ ત્યારે હૃદયના ધબકારા સામાન્ય કરતાં વધી જાય છે.
પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે તમે તેને કેવી રીતે ઠંડો કરો છો? તો તેને મોં વડે ફૂંક મારીને, તેને ઠંડી જગ્યાએ ખુલ્લો મૂકીને, તેને ઠંડા પાણીમાં કોઈ વાસણમાં મૂકીને અને પંખા નીચે ખોરાક મૂકીને વગેરે રીતે અમે ઠંડો કરીએ છીએ. પ્રશ્ન 2, આપણે મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા અરીસા પર કાઢતા અરીસો ભેજવાળો અને ઝોંખો કેમ બને છે? તો આપણા મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા ગરમ છે અને અરીસો ઠંડો છે. આપણે જે ગરમ હવા ઉચ્છ્વાસમાં કાઢીએ છીએ તેમાં વરાળ હોય છે. જ્યારે ઠંડા અરીસાના સંપર્કમાં જે ત્યારે આવે છે ત્યારે નાના નાના પાણીના બિંદુઓમાં ફેરવાઈ જાય છે, જે કાચને ભેજવાળો અને ઝાંખો બનાવે છે. પ્રશ્ન 3, જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી અને ભાત, તો તમે તે કઈ રીતે કરશો? તો ગરમ દાળને એક વાટકીમાંથી બીજી વાટકીમાં અને બીજી વાટકીમાંથી પહેલી વાટકીમાં નાખીશ. આમ થોડી વાર કરવાથી દાળને ઠંડી કરીએ છીએ. ગરમ રોટલીના 4 ટુકડા કરી તેના પર ફૂંક મારી રોટલી ઠંડી કરીશ અને ગરમ ભાતને ડીશમાં પહોળો કરી ફેલાવીને ભાતને ઠંડો કરીશ. પ્રશ્ન 4, આપણે ગરમ વસ્તુઓને ઠંડી કરવા અને ઠંડી વસ્તુઓને ગરમ કરવા ફૂંક મારીએ છીએ. દરેકનું એક ઉદાહરણ આપો. તો ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી થાય તેનું ઉદાહરણ, ગરમ ભજીયા પર ફૂંક મારવાથી તે જલ્દી ઠંડા પડે છે. અને ફૂંક મારવાથી ઠંડી વસ્તુ ગરમ થાય તેનું ઉદાહરણ, તો બરફ પકડવાની ઠંડી થયેલી આંગળીઓ, હાથની આંગળીઓ પર સતત જોરથી ફૂંક મારતા રહેવાથી આંગળીઓ ગરમ થાય છે. પ્રશ્ન 5, મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે તે સમજાવો. તો મોંમાંથી નીકળતી હવામાંના ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના બિંદુઓ છે, તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. પ્રશ્ન 6, માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 1, તમે તમારા મોંમાંથી કયા કયા કામ માટે હવા ફૂંકો છો? તો હું આ પ્રમાણેના કામ માટે હવા ફૂંકું છું, તો કે સીટી વગાડવા માટે, 2, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે, 3, કપડાં અથવા અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે, 4, ચશ્માના કાચને સાફ કરવા માટે, 5, કાગળની ફરકડી ફેરવવા માટે અને 6, ફુગ્ગો ફૂલાવવા માટે. પ્રશ્ન 2, શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરે છે? તો હા, હું સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે એવી વસ્તુના નામ આપી શકું છું, જે આ પ્રમાણે છે: વાંસળી, મોરલી, શરણાઈ, હાર્મોનિયમ એટલે કે વાજુ, સિતાર અને ગિટાર. પ્રશ્ન 7, નીચેના સાધનોનું મોંથી ફૂંક મારવાથી વાગતા, ચામડાના તંગ પડદો ધ્રુજવાથી વાગતા, અને તાર ધ્રુજવાથી વાગતા સાધનોમાં વર્ગીકરણ કરો. તો સાધનો છે વાંસળી, ઢોલક, મોરલી, તંબુરો, પાવો, વાજુ, ગિટાર, સિતાર, ભૂંગળ અને મૃદંગ. તો મોંથી ફૂંક મારવાથી વાગતા સાધનો તો વાંસળી, મોરલી, પાવો, વાજુ, શરણાઈ અને ભૂંગળ. અને ચામડાનો તંગ પડદો ધ્રુજવાથી વાગતા સાધનો તો નગારું, ઢોલક અને મૃદંગ. અને તાર ધ્રુજવાથી વાગતા સાધનો તો ગિટાર, તંબુરો અને સિતાર. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.